હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય સામાજિક વિજ્ઞાનની જે વાર્ષિક પરીક્ષાનું જે એંસી ગુણનું પેપર છે, જેમનું આપણે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, કારણ કે આપણે તમામ વિષયના જે પેપર આપણે લેવાના છે એના સોલ્યુશન કરવાના છીએ. તેમજ એની જો તમારે પીડીએફ જોતી હોય પેપરોની સારી તૈયારી કરવા માટે તમામ વિષયના, તો એ પીડીએફ પણ તમને મળી જશે. આપણી એપ્લિકેશનમાં છે, જેમાં અઢી લાખ એટલે કે બે પોઈન્ટ પચાસ લાખ વિદ્યાર્થી મિત્રો એનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો જ્યાંથી આપણે ગેમ ડાઉનલોડ કરીએ ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવી, મોબાઈલ નંબર નાખવા, સેન્ડ ઓટીપી કરવું, એટલે પેડ કોર્સમાં એ મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો મળી જશે. ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો છે, એટલે ખાસ સબસ્ક્રાઇબ કરો. બાર ધોરણ સુધી આપણી ચેનલ ઉપયોગી છે. તમારા ધોરણમાં જશો એટલે વિષય આવે, વિષયમાં પાઠમાં જાઓ એટલે પાઠ, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, આ બધાના વિડીયો તમને ફ્રીમાં મળશે. તો લઈએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન એક અ, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, ભારતની જૂની શૈક્ષણિક સંસ્થાઓ ઘટવા પાછળ કયા કારણને તમે જવાબદાર ગણશો? તો અંગ્રેજીના જાણકારને નોકરીમાં અગ્રતા. બીજું, બંગાળના ભાગલા રદ કરવા માટેના આંદોલનમાં કયા નામે ઓળખવામાં આવે છે? તો બંગભંગ આંદોલન. એક ચિત્ર જોઈને તમે મૂંઝવણમાં મુકાઈ જાઓ છો. તે ચિત્ર જોઈ નક્કી નથી કરી શકતા કે તે રાજપૂત શૈલીનું છે કે કાંગડા શૈલીનું. તે ચિત્રનો વિષય કયો હશે? તો હિમાલયનું કુદરતી સૌંદર્ય. દેશી રાજ્યો રિયાસતોના મોટા રાજ્યો પૈકી એકનો સમાવેશ થતો નથી. કચ્છ. સિલિકોન વેલી ક્યાં આવેલી છે? તો કે કેલિફોર્નિયામાં આવેલી છે. નીચેનામાંથી કયા પ્રાકૃતિક રેસા છે? ક્ષણ, કુદરતી, પ્રાકૃતિક એટલે. નીચેના પૈકી કઈ આપત્તિનો સમાવેશ માનવ સર્જિત આપત્તિમાં થતો નથી? મહામારી. ગુજરાતમાં સાપુતારા ડાંગમાં આવી આવેલી જવલ્લેજ ઘટનાઓ બને છે. કઈ ઘટના? ભૂસ્ખલનની ઘટના. તાંબાની અદાલતના ચુકાદા વિરુદ્ધ કઈ અદાલતમાં અપીલ કરી શકાય છે? વડી અદાલતમાં અપીલ કરી શકાય છે. જન સુવિધાઓ ઊભી કરવા સરકાર પૈસા ક્યાંથી લાવે છે? કરવેરાથી.
ત્યાર પછી ખાલી જગ્યા પૂરો. ડોક્ટર ભીમરાવ સાહેબ આંબેડકર અનુસૂચિત જાતિના લોકોને સામાજિક, શૈક્ષણિક અને રાજકીય અધિકારો અપાવવા આજીવન સંઘર્ષ કર્યો હતો. ગાંધીજીએ ડુંગળી ચોરનું બિરુદ મોહનલાલ પંડ્યાને આપ્યું. ગુજરાતમાં જૈન શૈલીના ચિત્રો વિશેષ મળ્યા હોવાથી તેને ગુજરાત શૈલી પણ કહેવામાં આવે છે. હાલ આયોજન પંચ નીતિ આયોગ તરીકે ઓળખાય છે. કાચો માલ કપાસ અને લોખંડ છે. સહકારી ઉદ્યોગ અમૂલ અને મધર ડેરી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આશરે ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો આપણે સોલ્યુશન સાથેના મૂકેલા છે. આ સિવાય પ્રેક્ટિસ પેપરો પણ છે, જે તમે મેં કીધું એમ એપ્લિકેશનમાં જઈ અને મેળવી શકશો અને તમારા મિત્રો, દોસ્તો, ક્લાસના જે તમારા મિત્રો હોય એને પણ તમે સજેસ્ટ કરી શકો, જાણકારી આપી શકશો કે જેથી કરીને એને પણ આ વિડીયોનો લાભ મળી શકે. એટલે ખાસ તમે સબસ્ક્રાઇબ કરી અને તમારા મિત્રો દોસ્તોને કરાવજો, જેથી કરીને તમને આ Ved Digital Education દ્વારા આવી માહિતી મળતી રહે. ગુજરાતમાં વસ્તી ગીચતાનું પ્રમાણ ત્રણસો ને આઠ છે. ભૂખલનને લીધે તે વિસ્તારનું ભૂદ્રશ્ય બદલાઈ જાય છે. આપણા દેશની સર્વોચ્ચ અદાલત દિલ્હી શહેરમાં છે. એક સમયે અન્ન, વસ્ત્ર અને ઓટલો એટલે કે રહેઠાણ દરેક માનવી માટે સુલભ બનાવવાના પ્રયત્નો થયા. ત્યાર પછી વિધાનો ખરા છે કે ખોટા તે કહો. મહાત્મા ગાંધીએ ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં અમદાવાદમાં ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કરી હતી. તો ખોટું જવાબ આવશે. હિન્દ છોડો આંદોલન દરમિયાન દેશના અગ્રણી નેતાઓની ધરપકડ થતા આંદોલન ધીમું પડ્યું હતું. ખોટું. શ્રી કનૈયાલાલ મુનશી ગૃહ ખાતાના તે સમયના સચિવ હતા. ખોટું. માનવ નિર્મિત રેસામાં નાયલોન, પોલિએસ્ટર, એક્રેલિક અને રેયોનનો સમાવેશ થાય છે. તો ખરું. ભારતમાં સિક્કિમ રાજ્યની વસ્તી સૌથી ઓછી છે. ખરું. ત્યારબાદ હુલ્લડ એ માનવ સર્જિત આપત્તિ છે. ખરું. કોઈ કાયદાના અર્થઘટનને લગતા પ્રશ્ન અંગે રાષ્ટ્રપ્રમુખ સર્વોચ્ચ અદાલતની સલાહ મેળવી શકે છે. ખરું. વિકસિત દેશોમાં પીવાના પાણીની અછત સર્જાય છે. ખોટું. ત્યાર પછી યોગ્ય રીતે જોડકા જોડો. સૌથી વધુ સાક્ષરતા દર ધરાવતું રાજ્ય એટલે કેરળ. દેશની સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય એટલે ઉત્તર પ્રદેશ, યુપી. ભારતમાં કૃષિ સંલગ્ન વસ્તી કેટલી છે? પંચાવન ટકા. ભારતમાં યુવાનોની વસ્તી ઓગણીસ પોઈન્ટ ચાર ટકા. આપેલ પ્રશ્નોના સંક્ષિપ્તમાં ટૂંકમાં જવાબ આપો. વિદ્યાર્થી મિત્રો, આપણે સવાલોની યાદી લઈ લઈશું, બાકી તમે વિડીયો પોઝ કરી અને વાંચી શકશો, સ્ક્રીનશોટ લઈ શકશો અથવા પીડીએફ મેળવી લેજો. વુડના ખરીતામાં શિક્ષણ સંબંધી કઈ કઈ ભલામણો કરવામાં આવી? ગાંધીજીએ અસહકારનું આંદોલન શા માટે મોકૂફ રાખ્યું?
ત્રીજું, ચિત્રકલા શિક્ષણ માટે ગુજરાતમાં સ્થપાયેલ સંસ્થાઓ અને તેમની મુખ્ય પ્રવૃત્તિઓ જણાવો, કઈ કઈ છે? તો વિડીયો પોઝ કરતું જવાનું અને વાંચતું જવાનું, લખતું જવાનું, બરાબર? આરામથી તમે વાંચી શકશો, લખી શકશો. ઓકે, આગળ વધીએ. ઉદ્યોગો અમુક ક્ષેત્રોમાં સાથી વધુ વિકસે છે. અમુક ક્ષેત્રમાં વધારે વિકાસ થાય, બાકી નથી થતો. વસ્તી ગીચતાનો અર્થ શું છે? દાવાનળ કયા કયા સંજોગોમાં ફાટી નીકળે છે? કુદરતી આપત્તિ કોને કહેવાય? વડી અદાલતની સત્તા અને કાર્યો વિશે નોંધ લખો. ચૌદ વર્ષની ઉંમરના બાળકને રેસ્ટોરન્ટમાં કામ આપવું યોગ્ય ગણાય, શા માટે? બરાબર. માનવીની મૂળભૂત જરૂરિયાતો કઈ કઈ છે? ત્યાર પછી આપણે ચોથો પ્રશ્ન લઈએ. દરેક પ્રશ્નના ત્રણ ગુણ એવા કોઈ પણ ચાર સવાલ લખવાના છે. મહારાષ્ટ્રમાં વિવિધ સુધારકો દ્વારા કન્યા શિક્ષણ માટે કયા કયા પ્રયત્નો કરવામાં આવ્યા? અવકાશ વિજ્ઞાન ક્ષેત્રે ભારતે સાધેલ પ્રગતિની નોંધ લખો. ત્યાર પછી જમશેદપુરમાં લોખંડ પોલાદના ઉદ્યોગનો વિકાસ કયા કારણોથી થયો હતો? લોક અદાલતના ફાયદા જણાવો. સામાજિક અસમાનતાની આર્થિક સ્થિતિ પર કેવી અસરો થાય છે? ત્યાર પછી મુદ્દાસર દરેકના પાંચ ગુણ એવા ત્રણ જ પ્રશ્ન લખવાના છે. ટૂંકનોંધ લખો હિન્દ છોડો આંદોલન. બરાબર, વિડીયો પોઝ કરીને લખી શકશો. રેડી, આ રીતે. ત્યાર પછી છે કાંગડા શૈલી. અને ત્રીજો, કયો ઉદ્યોગ મુખ્યત્વે આધુનિક ઉદ્યોગના કરોડરજ્જુ તરીકે ઓળખાય છે અને શા માટે? ચોથું, વસ્તી વિતરણને અસર કરનારા કોઈ પણ બે પરિબળોની ભૂમિકાનું વર્ણન કરો. તો આપણે કોઈ પણ બે બતાવવાની છે. વડી અદાલતની સત્તા અને કાર્યો જણાવો. ત્યાર પછી તમારે આ ભારતમાં રેખાંકિત નકશામાં યોગ્ય સંજ્ઞાઓ વડે દર્શાવવાનું છે. બરોબર. જયપુર કર્ણાટક રાજ્ય, ભારતનો કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીર, લોખંડ પોલાદનું કેન્દ્ર, ભારતનું સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન આપણે કમ્પ્લીટલી કર્યું. આની પીડીએફ મેં તમને કીધું એમ આપણી જે એપ્લિકેશન છે ત્યાં જઈને તમે મેળવી શકશો, તમારા મિત્રો દોસ્તોને પણ જાણ કરી શકશો. અને હા, આપણે આવે જ રીતે બીજા વિષયોના પણ પેપર અને સમાજના પણ અન્ય જિલ્લા પ્રમાણેના પેપર આપણે મૂકીશું. બરાબર, એટલે ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો. બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એ માટે ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.